અમદાવાદ Amazon.in પર ટકાઉક્ષમ અને આરોગ્યપ્રદ ઉત્પાદનોની માગણી કરતા ગ્રાહકોમાં વધારો થયો. Amazon.in દ્વારા કરવામાં આવેલી જાહેરાત અનુસાર ગુજરાત અને અમદાવાદમાં હોમ, કિચન અને આઉટડોર બિઝનેસમાં વાર્ષિક ધોરણે 30%ની વૃદ્ધિ થવાની સાથે સાથે સમગ્ર ભારતના આ સૌથી વિશ્વસનીય ઓનલાઈન ડેસ્ટિનેશન પર ખરીદી કરનારા નવા ગ્રાહકોમાં આશરે 20% વૃદ્ધિ થઈ છે. એમેઝોન ઇન્ડિયાના હોમ, કિચન એન્ડ આઉટડોર વિભાગના ડાયરેક્ટર કે. એન. શ્રીકાંતે આ પ્રસંગે ટિપ્પણી કરતા જણાવ્યું હતું કે, Amazon.in ખાતે અમે અમારા મૂલ્યવાન ગ્રાહકોએ અમારા પર નિરંતર મૂકેલા વિશ્વાસથી કૃતજ્ઞ છીએ અને ભારતની સૌથી વિશ્વસનીય, મનપસંદ અને ગ્રાહકોના પ્રિય ઓનલાઈન માર્કેટપ્લેસ તરીકે અમે મેળવેલી સ્થિતિને વધુ મજબૂત બનાવી રહ્યા છીએ. હર મુસ્કાન કી અપની દુકાન બનવાની અમારી પ્રતિબદ્ધતા ટોચની બ્રાન્ડની પ્રોડક્ટ્સની વિશાળ રેન્જમાં વિવિધ પ્રાઇસ પોઇન્ટ્સ પર અવરોધરહિત ગ્રાહક અનુભવો પૂરા પાડવા માટે અમને પ્રેરિત કરે છે.
श्रीकांत है, मैं अमेज़ॉन में डायरेक्टर हूँ और होम किचन आउटडोर्स के नाम का कैटेगरी मैं रन करता हूँ अमेज़ॉन पे। ये अमेज़ॉन की सबसे बड़ी कैटेगरी है और फास्टेस्ट ग्रोइंग कैटेगरी है। आज मैं यहाँ पे इसलिए आया हूँ कि ये state of Gujarat, city of Ahmedabad हमारे लिए एक बहुत इंपॉर्टेंट मार्केट है और one of the fastest growing markets है। हाल ही में प्राइम डे में हमने 37% year over year growth हमने इस कैटेगरी में देखा। अहमदाबाद के कस्टमर बहुत सारे न्यू टेक्नोलॉजी प्रोडक्ट्स अमेज़ॉन पे खरीद रहे हैं।